આંકલા આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં નદી કિનારા વિસ્તારની અમારું ગામ વસ્તીની દ્રષ્ટિએ પાંચમા નંબરનું ગામ છે આંકલાવ તાલુકામાં, અને રેવન્યુની દ્રષ્ટિએ સૌથી નાનામાં નાનું ગામ છે. ટોટલ નવસો એકર જગ્યા છે અને નવસો એકર જગ્યામાં સાડી છસો એકર જગ્યા પ્રાઇવેટ ખેડૂતો પાસે છે અને ત્રણસો એકર જગ્યા ગ્રામ પંચાયત પાસે છે. એમાં કેટલીક જગ્યા ગોચર વિસ્તાર છે અને બાકીની સરકારી પડતર છે. આ સરકારી પડતરની જગ્યામાં અમને આગેવાનોને અથવા તો ગામને કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય સરકારમાંથી રાજકોટ સંચાલિત સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી છે અને સાડત્રીસ એકર જગ્યા ફાળવી છે, એટલે લગભગ અંદાજિત બસો ને સાડત્રીસ વીઘા થાય છે. હવે અમારું સૌથી નાનું ગામ, સૌથી મોટી વસ્તી, નદી કિનારાનું ગામ, હમણાં ગત સિઝનમાં જ્યારે પૂર આવ્યું ત્યારે લગભગ પાંચસોથી સાતસો મકાનોને એની અસર થઈ છે અને ત્રીસ મિનિટમાં કોઈ પણ પ્રકારના બચાવ સિવાય પશુ પશુઓ પણ મરી ગયા છે, અનાજ પણ જતું રહ્યું, ઘાસચારો પણ જતો રહ્યો, છતાં પણ લોકો પોતાનું જીવ બચાવવા માટે ભાગ્યા હતા. આવી જગ્યામાં ગુરુકુળને ફાળવવી એ અઘટિત છે અમારા માટે. અને આઠ હજારની વસ્તીનું ગામ હોય એ જ માત્ર અમારી પાસે બચવા માટેનો એક જ વિકલ્પ છે નદી કિનારે, કારણ કે હમણાં રેલવે બની છે તો રેલવેનો પાળો પણ પાંત્રીસ મીટર ઊંચો બન્યો છે. તો પાંત્રીસ મીટર ઊંચો પાળો બને અને આવતા વર્ષે કદાચ ભવિષ્યમાં પણ પૂર આવે તો આ ગામને બીજી કોઈ વ્યવસ્થા છે નહીં. બીજું, આ ગામની અંદર સ્વામિનારાયણ ગુરુકુળનો એક પણ અનુયાયી નથી. આજુબાજુના પાંચ સાત ગામમાં પણ આના કોઈ અનુયાયીઓ નથી. એટલે અમારો આ બાબતમાં વિરોધ અને વાંધો છે. અમે સરકારશ્રીને ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ કે આ અંગે ઘટતું કરે અને અમારા ગરીબ ખેડૂતો માટે આટલી જગ્યા રહેવા દે. સરકારે GIDC પણ સ્થાપના કરી છે અને જે આંકલાવ વિધાનસભા ક્ષેત્રમાં GIDC મંજૂર કરી છે તાલુકામાં, અને એ GIDC મંજૂર કર્યા પછી એને કહાનવાડી ગામ જ લીધું છે એમણે ઉપયોગ પસંદગીમાં. તો એ પસંદગીનું ગામ અને પસંદગીની જગ્યા એમની એ જ છે. તો ગરીબ માણસોને, અહીંના લોકોને, શિક્ષિત બેરોજગારોને રોજગારી માટે અહીંયા આગળ વ્યવસ્થા કરે, GIDC મંજૂર થઈ જાય, વહેલી તકે જીઆઈડીસીની સ્થાપના થાય એ ખૂબ જ મહત્વનું છે. અને લોકોને રોજગારી મળે તો લોકો સુખી જીવન ધોરણ લે અને શૈક્ષણિક હેતુ માટે પછી અન્ય જગ્યાએ ફાળવવામાં વાંધો નથી, પણ આ જગ્યા અમારા માટે સંરક્ષિત રાખે, ગરીબ ખેડૂતો માટે, ગરીબ વિધવા મહિલાઓ માટે. અહીંયા આગળ અંદાજિત ત્રણસોથી ચારસો આવાસોની હાલમાં પણ જરૂર છે અને કેટલાક લોકો તો હજુ ઘર વિહોણા છે. આ ઘર વિહોણા માટે સરકાર અમને આવાસ પણ આપે અને જગ્યા પણ ફાળવે. અમને બીજો કોઈ વાંધો નથી, પણ આટલું મોટું ગુરુકુળ આટલે આટલી મોટી જગ્યા ફાળવે છે એની સામે અમારો ખરેખર વિરોધ છે. આખા ગ્રામજનો ભેગા થયા છે અને અમે અહીંયા આગળ ગ્રામ પંચાયતે આજે રજાના દિવસ હોવા છતાં અમે તાળાબંધી કરી છે.